કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? એ તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અનેક કલાકારો મિત્રો વાયરલ થતા હોય છે મિત્રો, અને નયના ઠાકોરે મિત્રો રમણમાં જોરદાર મિત્રો સોંગ ગાયું છે મિત્રો અને જોરદાર ધૂન મચાવી છે મિત્રો. તમને આખો વિડીયો પૂરો પૂરો બતાવવાનો છે મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કેમ કે દરેક કલાકારો ગાતા હોય છે મિત્રો, પણ નયના ઠાકોરે મિત્રો અલગ અંદાજમાં ગાયું છે મિત્રો અને રાતે રાત મિત્રો વિડીયો વાયરલ થઈ ગયો છે નયના ઠાકોરનો મિત્રો. તો તમને વિડીયો બતાવું છું મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કેમ કે આપણી ચેનલ ઉપર ગુજરાતી અપડેટ આવી કલાકારની તમને દરેક મળી રહેશે મિત્રો અને દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને હમણાંથી વિડીયો નથી આવતા મિત્રો, આમાં ટાઈમ આવી જશે મિત્રો વિડીયો, તો જોજો વિડીયો અને કેવો ગમે કોમેન્ટ કરજો મિત્રો. અને નયના ઠાકોરે કેવું ગાય છે મિત્રો એ બી કોમેન્ટ કરો મિત્રો રમણમાં, અને નયના ઠાકોરને બોલાવી શકો છો મિત્રો, કેમ કે નયના ઠાકોર સારું રમણમાં ગાતા હોય છે મિત્રો. ખૂબ સરસ અવાજ છે નયના ઠાકોરનો મિત્રો. તો ચલો બાદમાં ટીકે વંદે માતરમ, બીજા વિડીયો મળે છે ત્યાં સુધી નયના ઠાકોરે કેવું ગાયું છે સોંગ એ બી કોમેન્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, સપોર્ટ કરજો નયના ઠાકોરને, કોમેન્ટ કરી દેજો બેન માટે. ચલો બાદમાં ટીકે વંદે માતરમ, બીજા વિડીયો મળે.
અનાએજી મારે જાવું રે એ સુણ સારા રાતો અંધારી સતીને વાયક આયો જી. એવી રાતો અંધારી સુણ કર્મ વાય.